અમરેલીના ધારીના ખેડૂતોની મગફળીના પાકમાં રોગ આવ્યો છે. મગફળીના પાકમાં ઈયળોનો રોગ આવ્યો છે. મગફળીના પાકથી લઈને છોડ થઈ રહ્યા છે બરબાદ. ઉભે ઉભા મગફળીના છોડ પીળા પડીને સુકાઈ ગયા છે. અમરેલી જિલ્લામાં બે લાખ સાત હજાર હેક્ટરમાં ખેડૂતોએ વાવેતર કર્યું હતું. મોંઘા ભાવના બિયારણો ખેડૂતોને પડશે માથે. મગફળીના પાકમાં ઈયળોનો રોગ આવતા ધારીના ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે. મગફળીનો પાક સુકાઈ ગયો છે. મગફળીના પાકમાં ઈયળોનો રોગ આવી ગયો છે. ખેડૂતો ચિંતાતુર થઈ ગયા છે. ઈયળોનો ઉપદ્રવ ધારીના ખેડૂતોની મગફળીમાં પાકમાં રોગ આવ્યો છે. મગફળીના પાકમાં ઈયળોનો રોગ આવ્યો છે. મગફળીના પાક છોડ જે છે તે બરબાદ થઈ ગયા છે. ઉભે ઉભા મગફળીના છોડ પીળા પડીને સુકાઈ ગયા છે. અમરેલી જિલ્લામાં બે લાખ સાત હજાર હેક્ટરમાં ખેડૂતોએ મગફળીનું વાવેતર કર્યું હતું, એ પણ મોંઘા ભાવના બિયારણો સાથે. તો હવે આ મોંઘા ભાવના બિયારણો ખેડૂતોને માથે પડશે. મગફળીના પાકમાં ઈયળોનો રોગ આવતા ધારીના ખેડૂતો પરેશાન થયા છે.
મગફળીમાં ઈયળ ને સુકારાનો પ્રશ્ન બહુ છે અને મોંઘા ભાવની દવા છાંટી છે, મોંઘા ભાવના બિયારણો વાવ્યા છે અને પાક નિષ્ફળ જાહે સતત વરસાદને કારણે. અને આમાં સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનું કંઈક પગલાં લે, બરોબર? અને આમાં કાંઈ થાય એમ નથી. પોર માંડવી સારી થઈ હતી, ઓણ થાય એમ જ નથી માંડવી.
મારી જમીનમાં મગફળીમાં સતત વરસાદ પડવાને હિસાબે મગફળી પીળી પડી ગઈ છે. ઈયળોનો એટલો બધો ઉપદ્રવ છે, મોંઘી દવા છાંટવા છતાં ઈયળોનો કોઈ કંટ્રોલ થતો નથી. અને અત્યારે સ્થિતિ એવી છે કે નિંદામણનો સતત ઝીણો વરસાદ પડવાને હિસાબે નિંદામણો એ વધારે થઈ ગયા છે અને મગફળી ઊભી સુકારો છે, એમાં કાળી ફૂગ આવી ગઈ છે અને આ પાક નિષ્ફળ જવાને આરે છે. અને સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે પાકનું સર્વે તાત્કાલિક સર્વે કરાવે અને યોગ્ય વળતર આપવા નમ્ર વિનંતી છે.